રાજા શાંતનુ અને એનો પુત્ર દેવવ્રત હસ્તિનાપુરની ગાદી સંભાળે છે. ગઈ કથાની અંદર આપણે જોયેલું, રાજા શાંતનુ દાસરાજની પુત્રી સત્યવતીના ઘરે જાય છે અને સત્યવતીના પિતાજી દાસરાજ શાંતનુને કહે છે કે હે રાજન, તમે મારી પુત્રી સત્યવતીને જો પટરાણી બનાવવા માંગતા હો તો એક વચનનું પાલન તમારે કરવું પડશે. મારી પુત્રીના કુખે જન્મ લેનાર જે બાળક હશે એ હસ્તિનાપુરનો યુવરાજ, હસ્તિનાપુરનો ગાદીધિપતિ બનશે. અને શાંતનુ છે આ વાતને મંજૂર રાખે છે. આ વાત થયા પછી શાંતનુ હસ્તિનાપુરના દરબારની અંદર આવે છે અને ઘણા દિવસ સુધી એના મનમાં મનોમંથન ચાલે છે કે મારે આ દેવવ્રત યુવરાજ તરીકે હસ્તિનાપુરના એક ગાદીપતિ તરીકે હસ્તિનાપુરમાં છે અને જે હું પટરાણી બનાવવા માંગુ છું સત્યવતીને, એનો જે જ્યેષ્ઠ પુત્ર થશે એ હસ્તિનાપુરના યુવરાજ બનશે. આ મનોમંથન શાંતનુ રાજાના મનમાં ચાલે છે. આ વાતની ખબર દેવવ્રત યુવરાજને પડે છે અને સારથીને કહે છે કે રથ હંકારો. રથ લઈ અને દાસરાજના ઘરે જાય છે. એ દાસરાજને બધી વાત કરે છે એના પિતાજીનો સત્યવતી પ્રત્યેનો પ્રેમ. અને ત્યારે એ દાસરાજને કહે છે કે હું ગંગાપુત્ર ભીષ્મ, પ્રતિજ્ઞા કરે છે દેવવ્રત કે હું ગંગાપુત્ર ભીષ્મ આજથી પ્રતિજ્ઞા કરું છું કે હું આ જીવન બ્રહ્મચારી રહીશ, સંસાર માણીશ જ નહીં અને હું હસ્તિનાપુરની સેવા કરીશ. આવું એક ભીષ્મની પ્રતિજ્ઞા થાય છે અને પ્રતિજ્ઞા કરી અને સત્યવતીને સાથે લઈ અને હસ્તિનાપુરના રાજ દરબારમાં આવે છે. શાંતનુના મનમાં હજુ મનોમંથન ચાલે છે ત્યાં સત્યવતી અને દેવવ્રતનું આગમન થાય છે. દેવવ્રત એટલે ભીષ્મ, એણે એવી ભીષ્મ પ્રતિજ્ઞા કરી છે કે જીવનની અંદર કોઈ પણ વ્યક્તિ ન કરી શકે અને ઇતિહાસને અમર બનાવ્યો છે એવા ભીષ્મ પિતામહ, ત્યારથી એમનું નામ પડ્યું. આ ભીષ્મ પોતાના પિતાશ્રીને પ્રણામ કરીને કહે છે કે પિતાશ્રી, તમે મનમાં ખોટા મૂંઝાતા હતા, તમારે મારા અધિકાર માટે પૂછવાની કોઈ આવશ્યકતા નહોતી. ત્યારે રાજા શાંતનુ એના માટે બહુ અતિશય એના માટે વિલાપ કરે છે ભીષ્મ માટે કે આવો પુત્ર કે જે પોતાના પિતાજીના આનંદ માટે પોતાના જીવનનો આનંદનો ત્યાગ કરે છે, એવો પુત્ર આ પૃથ્વી ઉપર જન્મ લીધો નથી અને લેશે પણ નહીં એવું કહે છે. ત્યારે ભીષ્મ કહે છે કે પિતાજી, તમારા આનંદમાં તો મારો આનંદ સમાયેલો છે અને હસ્તિનાપુરની સર્વ રીતે સુરક્ષા કરવી અને આ જીવન બ્રહ્મ બ્રહ્મચર્ય રહેવું એવી હું પ્રતિજ્ઞા લઉં છું. અને આ રીતે એનું જીવનની ઘટમાળ ચાલે છે. એક દિવસ હસ્તિનાપુરની રાજ દરબારની અંદર કુલગુરુ અને એની સાથે જે રાજા શાંતનુએ કૃપા અને કૃપી બે સંતાનો જે જંગલમાંથી મળેલા એ પોતાના કુલગુરુને સોંપેલા, એ એના કુલગુરુ અને આ કૃપાચાર્ય બંને હસ્તિનાપુરના દરબારમાં આવે છે. ત્યારે પ્રણામ કરે છે દેવરાજ દેવવ્રતને અને પ્રણામ કરીને કહે છે કે આ કૃપાચાર્ય છે અને તમે તમારા પિતાજી એમને મને સોંપેલા અને આજે હું એમને તમારા કુલગુરુ તરીકે અહીંયા હું હસ્તિનાપુરની અંદર મૂકવા માટે આવ્યો છું, તો સંભાળો તમારા કુલગુરુ કૃપાચાર્યને. અને પ્રણામ કરી અને દેવવ્રત કહે છે તો કૃપાચાર્ય પણ મારા ભાઈ જ છે અને ભાઈના નાતે હું મારા એક કુલગુરુ તરીકે એમનો સ્વીકાર કરું છું. ત્યારે કૃપાચાર્યને પૂછે છે કે તમારે એક બહેન પણ હતી? તો કૃપાચાર્ય કહે છે કે એમના તો વિવાહ થઈ ગયા છે. તો પૂછે છે કે કોની સાથે વિવાહ કર્યા છે? ત્યારે એ કૃપાચાર્ય કહે છે કે એના વિવાહ ગુરુ દ્રોણાચાર્ય સાથે કર્યા છે. અને ત્યારે ગુરુ દ્રોણાચાર્ય એ ઉચ્ચ કોટીના ગુરુ કે જે બાણ વિદ્યાની અંદર એના શિષ્યને નિપુણ બનાવે એવા ગુરુ, અને એમના ગુરુ હતા એ પરશુરામ. એટલે ગુરુભાઈના નાતે દ્રોણાચાર્ય અને ભીષ્મ પિતામહ બંને ગુરુભાઈ થયા અને આમે કૃપાચાર્યના બનેવી એટલે પોતાના સંબંધી પણ થયા. આ વાત થાય છે. થોડો સમય પસાર થાય તો સત્યવતીને બે પુત્રોને જન્મ આપે છે અને એ બંને પુત્રોના નામ હોય છે ચિત્રાંગન અને વિચિત્ર વીર્ય. આ બંને દીકરાઓનો જન્મ શાંતનુ રાજાના હસ્તિનાપુરના દરબારમાં થાય છે.